આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલથી માંડીને દિગ્ગજ નેતાઓ છે તે ઈડી અને સીબીઆઈના કેસમાં જેલ જઈ ચૂક્યા છે આ સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં મુદ્દો ચર્ચાનો કેન્દ્ર બન્યો હતો જ્યારે ચૂંટણી નજીક હતી તે દરમિયાન અરવિંદ કેજરીવાલ સામે મની લોન્ડરિંગ જે લીકર પોલિસી કૌભાંડનો મામલો સામે આવ્યો હતો તે બાબતે તેમની ધરપકડ પણ થઈ હતી અને તેઓ જામીન ઉપર હાલ છે પરંતુ આ વચ્ચે થોડાક દિવસ પહેલાં ગુજરાતના સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકની આમ આદમી પાર્ટીએ નિમણૂક કરી હતી દુર્ગેશ પાઠક આ દિવસોમાં ગુજરાતના પ્રવાસે છે વિશાવદર બેઠક ઉપર પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને ઉમેદવાર બનાવ્યા છે અને તેના પ્રચાર પ્રસારમાં તેઓ જોવા પણ મળી રહ્યા છે ત્યારે સહપ્રભારી તરીકે દુર્ગેશ પાઠકને જે જવાબદારી સોંપવામાં આવી છે ને ત્યારે ત્યારે આજે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ દ્વારા દુર્ગેશ પાઠકને ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવી બરાબરના રોષે ભરાયા છે તેમણે સીબીઆઈની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કર્યા છે ને ગુજરાતમાં જે રીતે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી છે હત્યા દુષ્કર્મના બનાવો બની રહ્યા છે મહિલાઓ દીકરીઓ સુરક્ષિત નથી તે તમામ બાબતે સવાલ ઉઠાવતા પહેલાં તો શું કહી રહ્યા છે આ પ્રદેશ પ્રમુખ યશુદાન ગઢવી તે સાંભળી લો તમે જુઓ કે ભાજપ કેટલું ડરી ગયું છે એને ખબર છે ત્રીસ વર્ષથી અત્યારે શાસનમાં હત્યાઓ બેફામ લૂંટફાટ ભાજપના નેતાઓના અત્યાચાર ભાજપના નેતાઓના જે દીકરીઓ ઉપર બળાત્કારો કરીને રેપો કરીને એને સરઘસો ઘટાવવા આથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને ભાજપને ખબર છે કે હવે આમ આદમી પાર્ટી છે એમને હરાવી શકે છે ડરાવી શકે છે અને એટલા માટે ઉપર પણ આમ આદમી પાર્ટીને તોડવાની ખૂબ કોશિશ કરી અરવિંદ કેજરીવાલથી માંડીને તમામ નેતાઓને જેલમાં નાખવાની કોશિશ કરી કાંઈ મળ્યું નહીં સીબીઆઈડી અને સુપ્રીમ કોર્ટે કીધું કે સીબીઆઈ તોતાની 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 જેમ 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 પારતું ચિંદ્રાના કામ કરે છે જે રીતે ગુજરાતમાં દિલ્હીની ચૂંટણી પછી દુર્ગેશ પાઠકજીએ સહપ્રભારી તરીકે ચાર્જ લીધો અને હજી પાંચ દિવસ થયા છે અંદાજે પચાસ થી વધુ મીટિંગો કરી એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું કે ગુજરાતની જનતાને જે ભાજપે અજગરની જેમ ભરડો લીધો છે તમે જુઓને ડરાવવાનું ધમકાવવાનું કોઈ વિપક્ષો એને ખરીદી લેવાનો વિપક્ષને તોડી નાખવાનો વિપક્ષને મજબૂત નહીં થવાનો એટલે પ્રજા ઈચ્છે તો એ ભાજપ છે એ પોતે સત્તા ઉપર કાયમી લે કાયમી પ્રજાને લૂંટે ચારે બાજુથી એ ભ્રષ્ટાચારમાં બેરોજગારોને નોકરી ન આપે લાઠીચાર્જ કરે બેન દીકરીઓને ઉપર અત્યાચારો કરે એને મોંઘવારીમાં ડામી દે આ સ્થિતિમાં જ્યારે ગુજરાતને છોડાવવા માટે દુર્ગેશ પાઠક અને ટીમ આવી છે ગુજરાતમાં ત્યારે આજે એ ગુજરાતનામાં ભા આમ આદમી પાર્ટી સરકાર કારણ કે ગયા વખતે પણ ચૌદ ટકા વોટ છ મહિનામાં મહેનત કરવાથી મળ્યા હતા અને ત્રણ વર્ષ છે ને ખબર છે કે સરકાર બનાવી લેશે એટલે દુર્ગેશ પાઠક ઉપર ફરીથી સીબીઆઈની રેડ નાખી છે આ ભાજપ કરી શું રહ્યું છે તમારામાં તાકાત હતો તમારે ખરેખર ચીનને લાલ આંખ બતાવી પડે આપણે બીજા દેશો માટે લાલ આંખ બતાવવી પડે આપણે સૌ પણ વિપક્ષ શાસક પક્ષ ને વિપક્ષ આપણે તો દેશને રાજ્યને મોટું કરવા આપણે લીટી મોટી કરવાની જો સારું કરે છે ને આગળ કરવાના હોય અને લોકશાહીમાં તમામને ચૂંટણી લડવાના અધિકાર છે પણ એટલી ડરી ગઈ ભાજપ કે દુર્ગેશ પાઠક ઉપર અત્યારથી સીબીઆઈની રેડ કરી છે એ આવે નહીં ગુજરાતમાં એ ગુજરાતમાં મિટિંગો ન લે ગુજરાતનું સંગઠનનું નિર્માણનું જે કામગીરી એમણે હાથ લીધી છે એ ન કરી શકે અને ગુજરાતની જનતાને ભાજપના ભરડામાંથી છોડાવી ન શકે એટલા માટે ફરીથી રેડ નાખી છે પણ ડરવાના નથી

એટલે તમે ગમે તેટલી EDCB ની રેડો કરી લ્યો પણ આ વખતે ગુજરાતની જનતા પરિવર્તન લાવინ રહેશે તમને ભગાડી દેશે આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી તેમણે ગંભીર આરોપો ભારતીય જનતા પાર્ટી ઉપર લગાવ્યા છે અને સહપ્રભારી તરીકે જે દુર્ગેશ પાઠકને જવાબદારી સોંપવામાં આવી છે તેમાં આમ આદમી પાર્ટી સારું પ્રદર્શન ગુજરાતમાં ના કરી શકે તેને અટકાવવાના પ્રયાસો ભારતીય જનતા પાર્ટી કરતી હોય તે પ્રકારના આરોપો ઇશુદાન ગઢવી હાલના તબક્કે લગાવી રહ્યા છે હવે જોવાનું રહ્યું કે ભૂતકાળમાં પણ આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં સર્ચ ઓપરેશનો થયા ઈડી સીબીઆઈની રેડો પડી ને હવે ફરી એકવાર દિલ્હીના જે આમ આદમી પાર્ટીના નેતા છે દુર્ગેશ પાઠક જે ગુજરાતના સહપ્રભારી છે તેમના ત્યાં પણ દરોડાની જે કાર્યવાહી ચાલી રહી છે તેમાં સર્ચ ઓપરેશન દરમિયાન શું સીબીઆઈને હાથ લાગે છે દર્શક મિત્રો આની કબરજ ન્યૂઝને આપ કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલ